અગાઉ આજે સ્પર્શ હોસ્પિટલ દ્વારા વૃક્ષનું જેસીબી મારફતે છેદન કર્યું અને અદૃષ્ટાના વૃક્ષને ડાળીઓનું કટિંગ કરવામાં આવ્યું સુનગરપાલિકાનું જેસીબી કોઈ હોસ્પિટલની કામગીરી કરવા માટે જઈ શકે તે કેટલા અંશે વ્યાજબી કહેવાય સુનગરપાલિકાના જેસીબીનો અન્ય કામો માટે ઉપયોગ કરવો તે યોગ્ય કહેવાય ખરી શું આ બાબતથી ચીફ ઓફિસ અજાણ છે સહિત સવાલો ઉઠ્યા

સ્પર્શ હોસ્પિટલ દ્વારા અગાઉ વૃક્ષ છેદનની નગરપાલિકાની મંજૂરી લેવામાં પણ આવી ન હતી આ બાબતે 26 નવેમ્બરના રોજ પત્રકાર એકતા પરિષદ સંગઠન દ્વારા અપાઈ હતી અરજી સ્પર્શ હોસ્પિટલ દ્વારા અગાઉ વૃક્ષનું છેદન કરેલ હોવાથી કાયદેસરને કાર્યવાહી કરી નિયમ મુજબ દંડનીય કાર્યવાહી કરવામાં માંગ કરી હતી પરંતુ હવે સવાલ એ ઊઠે છે કે ખુદ નગરપાલિકાનું જેસીબી હોસ્પિટલ માટે ફાયદાકારક અને સદસ્યના કહેવાય આવીને વૃક્ષનો નાશ કરવામાં આવે તે કેટલા વ્યાજબી ગણાય શું સામાન્ય લોકોને નિયમ લાગુ પડે છે પરંતુ સત્તાધીશો માટે કોઈ નિયમો લાગુ નહીં પડતા હોય રાજકીય વર્ગ ધરાવતી હોસ્પિટલ સામે આખરે કાર્યવાહી થશે ખરા હવે નગરપાલિકા કે જવાબદાર તંત્ર દ્વારા આ બાબતે ગંભીરતા લઈ કાર્યવાહી કરશે ખરા તે જોવાનું રહ્યું રિપોર્ટ બાય સરફરાઝ ખોખર અમરેલી